ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની દેવનાથ બાપુની માગ રાજ્ય સરકારે સ્વીકારી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં કચ્છના 5 સંતોને બોલાવી અને બેઠક કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંતોની માગણીને સૈદ્ધાંતિક રીતે સ્વીકારી લીધી છે અને સીએમએ ખાતરી આપી છે કે ટૂંક જ સમયમાં ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે કાયદો બનાવવામાં આવશે. ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા કચ્છના ભુજમાં દેવનાથ બાપુ 9 દિવસથી અનશન પર બેઠા હતા. આખરે હવે તેમને મુલાકાત કરવામાં આવી છે અને ત્યારબાદ સૈદ્ધાંતિક સહમતિ દર્શાવવામાં આવી છે.
કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. તો એ માંગણીને લઈને અમારા પૂજ્ય સંતોને કાલે ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી આમંત્રિત કર્યા હતા અને મુખ્યમંત્રી સાથે ચર્ચા થઈ અને મુખ્યમંત્રી એ વાતને સ્વીકારી કે તમારી જો માંગણી છે એને જલ્દી જલ્દી સ્વીકારવામાં આવશે અને જો ગાયને રાજ્ય માતાનો દરજ્જો મળે, એનો કાયદો બને, ગુજરાતની અંદર લાગુ થાય, એ અમે તમને બાંયધરી આપીએ છીએ. તો અમને ચોક્કસ મુખ્યમંત્રી ઉપર વિશ્વાસ છે અને અમે આશા કરીએ છીએ કે જલ્દી એ કાયદો બને અને લાગુ થાય.